અમદાવાદ શહેરના જીવરાજ પાર્ક વિસ્તારમાં ભયંકર આગની ઘટના સામે આવી છે. અહીં જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલી જ્ઞાનદા કોઓપરેટિવ સોસાયટીના એક મકાનમાં ભયંકર આગની ઘટના બની છે. અમદાવાદમાં રહેણાંક મકાનમાં બનાવેલા એસીના ગોડાઉનમાં બ્લાસ્ટ થતાં લાગેલી ભીષણ આગમાં બે જિંદગી હોમાઈ ગઈ છે. અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આવેલી સોસાયટીમાં રહેણાંક મકાનમાં બનાવેલા એસીના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા બેના મોત થયા હોવાના અહેવાલ છે. મકાનમાં પાંચ વ્યક્તિ રહેતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા મુજબ આ મકાનમાં રહેતા વ્યક્તિ એસીનું કામ કરી રહ્યા છે. ત્યાં મકાનમાં ચૌદથી પંદર બ્લાસ્ટ થયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય અમિત ઠાકર પણ સ્થળ પર પહોંચ્યા હતા. આ આગમાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હોવાનો પ્રત્યક્ષદર્શીએ દાવો કર્યો હતો. આસપાસના મકાનમાં રહેલી બાળકીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જીવરાજ પાર્કમાં આવેલા મકાનમાં લાગેલી આગ એટલી બધી વિકરાળ છે કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. એસીના ગેસના બાટલામાં બ્લાસ્ટ થયો હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. આ કારણે આગ લાગી હતી. જો કે બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.